હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આ ટી શર્ટ છે ને 2 વર્ષ જૂનું છે. આ નહીં ઓનલી દિવાળીએ મેં છેક લીધું હતું, તો મેં કીધું હવે છે ને આપણે આને પહેરી, કારણ કે બધા ટી શર્ટ અંદર પડ્યા હોય ને તો પહેરવાની યાદ જ નથી આવતા. તો હું પહેરી લીધું છે. નીરવ મને I hope આજે બહાર લઈ જાય, એટલે જો કે એ લઈ જ જાય છે. મેં તો એમને ટી શર્ટ પહેર્યું છે નવા નવા. અને નીરવ, અમુક લોકોએ કોમેન્ટ કરી છે કે તમે ખાલી 2 દિવસ ચાલવાના અને ફ્રૂટ ખાવાના નાટક કર્યા, હવે કાંઈ નથી કરતા.
એવું નથી, લગ્નમાં હમણાં બહુ ખવાઈ ગયું ને, અહીંયા ઓપ્શન નહોતો, એટલે હમણાં થોડું ડામાડોળ થઈ ગયું છે. પણ ટૂંક સમયમાં 1 થી 2 દિવસમાં પાછું ચાલુ કરશું. આપણે શું કીધું, એક્સ્ટ્રીમ ડાયટ બાયટ નથી, પણ થોડું થોડું કંટ્રોલ કરશું બહારનું ખાવાનું.
એમાં એવું હતું કે અમે લગ્નમાંથી આવ્યા ને પછી મારી તબિયત તરત જ ઓલી વીક થઈ ગઈ હતી, એટલે અમે બધું બંધ કરી દીધું છે. હવે પાછું 1-2 દિવસમાં પાછું બધું શરૂ કરી દેવું, ત્યાં પાછું બહાર જવાનું થાય, એટલે આપણે છે ને અપ ડાઉન અપ ડાઉન કરતા રહેવું. 15 દિવસ માપનું ખાવું, 15 દિવસ પછી બહારનું ખાવાનું થાય, એટલે કાંઈ વાંધો નહીં, આપણે તો એવી રીતે બધું છે ને મેનેજ કરશું. નીરવ, અત્યારે શું ખાય હતું?
મમરા ખાવ. જાડુએ કીધું ને કે 2 વર્ષ જૂના ટી શર્ટ પહેરે, એમ 2 વર્ષ જૂના મમરા ખાવ. જો
તો નીરવ મમરા ખાય છે. હું વિચારું છું હું ખાઉં. તમે કીધું ગુંદ ન ખાતા, ગુંદ બહુ ગરમ પડે. તો જો મેં ગુંદ તો લીધું છે, પણ હું ગુંદ એક ચમચી નથી ખાતી. એટલા દિવસથી ખાઉં છું. જો આટલો જ હું ખાલી વાટકો, કારણ કે આખો ગુંદ છે ને મારી હાટું જ બનાવ્યો છે, તો મેં આટલો માંડ ખાધો છે, બોલો, આટલા દિવસમાં. તો હું માંડ 1 કે 2 ચમચી જ ખાઉં છું, પણ તોય હવે બંધ કરી દઈશ.
ચાલો મમરા ખાવ. તમે લોકો પૂછતા હતા કે જીજાજી આવવાના છે પાર્ટ 2 રીલ ક્યારે આવશે યા તો શોર્ટ્સ ક્યારે આવશે, તો ફાઇનલી આજે અમે એનું શૂટ કરવાના છો. અને આવતીકાલે જ્યારે તમે આ વ્લોગ જોતા હશો ત્યારે ઓલરેડી આ રીલ આવી ગઈ છે. તમે હજી સુધી રીલ ન જોઈ હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં હું મૂકી દઈશ, એમાં જઈને રીલ જોઈ આવજો. જીજાજી આવવાના છે પાર્ટ 2, તો એની ફૂલે ફૂલ અત્યારે તૈયારી આવે છે, કારણ કે એક્ઝિક્યુશનમાં સેજે માર ખાવા નથી, એટલે તમને લોકોને છે ને કોમેડીમાં મજા આવે. તો સ્ક્રિપ્ટ ઓલમોસ્ટ રેડી છે, આમાં આપણે સ્ક્રિપ્ટ લખી નાખી છે. પછી જો આ જાડુ એને બુટ્ટીનું સિલેક્શન કરે છે, આમાં બક્કલ છે, આ બધું જો એનું કાઢીને પથારો કરીને બેઠી છે, કારણ કે બેસ્ટ કોસ્ટ્યુમ રાખવાના છે. એને જાડુ લુક તો બતાવી દે તારા.
જો મેં નવો ડ્રેસ લીધો છે ને આજે રીલ માટે સ્પેશિયલી મેં આ નવો ડ્રેસ પહેર્યો છે. દુપટ્ટો હજી બાકી છે, હમણાં પહેરી લઈ. અને જો છેલ્લે આ ઇયરિંગ્સ પહેરી લીધી છે, આપણે ફાઇનલ કરી નાખી.
જીજાજી આવવાના છે એ રીલને તમે એટલો બધો પ્રેમ આપ્યો છે ને, એટલી બધી વાયરલ થઈ છે ને, એનો પાર્ટ 2 બનાવો એટલે મારા ઉપર એટલું બધું પ્રેશર છે ને. સ્ક્રિપ્ટિંગ તો અમે છે ને 3 મહિના પહેલા જ પતાવી દીધી છે, એટલે સ્ક્રિપ્ટ તો મેં બનાવી નાખી છે. અને આ વિડીયો છે ને બે ભાગમાં શૂટ કરે છે. પહેલો ભાગ છે ને 3 મહિના પહેલા શૂટ થઈ ગયો છે બોયઝની ટીમનો, અને જે જાડુ છે ને એનો પાર્ટ અત્યારે શૂટ થાય છે. તો 3 મહિનામાં રીલ બનશે, બોલો તમે.
તો તમે લોકોએ કોમેન્ટ કરી છે કે તમે કાનમાં બુટ્ટી કેમ નથી પહેરતા, તો એનું રીઝન એક જ છે કે મને ખોટી બુટ્ટી પહેરવી ડેઈલી છે ને નથી ગમતી, એટલે છે ને મારે ડેઈલી આ રીલ ને એવું બધું કરવાનું હોય તો આ ચેન્જ કરવાનું થાય. એટલે હું એક કામ કરું છું, કાનમાં છે ને બુટ્ટી જ નથી પહેરતી, ક્યાંક બહાર જાઉં ત્યારે અલગ અલગ બુટ્ટી પહેરી લઉં. અને જો ગળામાં જે મંગળસૂત્ર પહેર્યું હતું ને તમે પૂછ્યું હતું તો એ સોનાનું છે, તો સોનાની વસ્તુ પહેરીને ત્યારે વાંધો એ આવે કે એને ઘડીએ પડી આપણે છે ને કાઢીને બીજી વસ્તુ ન પહેરી શકીએ, એટલે પણ તોય હું સોનાની જ વસ્તુ પહેરું છું. પણ હવે મેં એવું વિચાર્યું છે કે દરરોજ આપણે છે ને ડિફરન્ટ ડિફરન્ટ પહેરશું. એટલે જો હું ગળામાં પહેરવા ઘણી બધી વસ્તુ લઈ આવી છું, તો આપણે મંગળસૂત્ર કાઢી નાખ્યું છે અને આમાંથી જે બેસ્ટ લાગશે ને એ આપણે આને પહેરશું.
જો તમે મારા મમ્મીને એટલું બધું પ્રેશર આપ્યું છે ને હાડીનું, તો મારા મમ્મી રોજ નવો કલર પહેરે છે. આજે જો પોપટી કલર પહેરો છે મમ્મી, મસ્ત લાગે છે કલર હો.
સારું લાગે છે. Thank you.
વાહ ભાઈ, મારી મમ્મી thank you બોલે, thank you બોલે, thank you કા મમ્મી?
તો શું બોલાય?
નહીં નહીં, thank you છે. આપણે હાઈકા રાખો, thank you બસ અંદર.
તો રીલ નું શૂટિંગ છે ને સ્ટાર્ટ થઈ ગયું છે. એક કટકો તો શૂટ થઈ ગયો છે અને બીજો કટકો જો રસોડામાં શૂટ કરી છે. અને છે ને એ રીલ તમે આ વ્લોગ જોતા હશો ને ત્યાં સુધીમાં તો Instagram ઉપર આવી જ ગઈ હશે. તો ફટોફટ નીચે લિંક આપેલી છે, એમાં જઈને છે ને મારા Instagram મને ફોલો કરી નાખજો. એટલે હવેથી છે ને ધમાકેદાર નવી નવી બહુ બધી રીલ આવવાની છે, તો બધી તમને જોવા મળી. તો જો નીચે જે આપણે જેટલા ભાગનું રીલ શૂટ કરવાનું હતું ને એ બધું પતી ગયું છે. હવે આપણે ઉપર રીલ શૂટ કરવા માટે આવી છે. ઉપરના મારા રૂમમાં આવી ગયા છે અને નીચે બધા જમવા બેસી ગયા છે, કારણ કે આપણે થોડુંક મોડું થઈ જાય તો એ લોકો વાટ એટલી બધી કીધું નથી જોઈ, તમે જમવા બેસી જાઓ. અને ઉપર જો આજે પથારા કર્યા હતા ને બુટ્ટી બુટ્ટી ને એ બધા આપણે સાફ કરીને મૂકી દીધા છે. એટલે હવે અહીંયા ફટોફટ રીલ શૂટ કરી નાખીને પછી કપડાં ચેન્જ કરીને આપણે ખાઈ લઈએ, કેમ કે મને તો બહુ ભૂખ લાગી છે. ઓલમોસ્ટ 1:15 થઈ ગયો છે. તો જ્યારે પણ હું રીલનું શૂટ કરતી હોય કે એક્ટિંગ કરતી હોય ને ત્યારે છે ને મારા મેન્ટલ પીસ બહુ એટલે બહુ જરૂરી છે. જો ગમે ત્યારે મારે કોકાર ઝઘડો થઈ ગયો હોય કાં તો મારા મગજમાં કંઈક વાત હાલતી હોય ને ત્યારે મારથી છે ને એક્ટિંગ ન નીકળે, કારણ કે ત્યારે છે ને મારા મનમાં એ જ વાત નકરી છે ને ઘુમટિયું માર્યા રાખે. એટલે છે ને મગજની શાંતિ હોય ને ત્યારે જ હું મોસ્ટ ઓફ છે ને રીલ શૂટ કરી શકું. બાકી છે ને રીલ શૂટ તો થઈ જાય પણ છે ને વાર બહુ લાગે, કારણ કે ઈ ઝોનમાંથી આ ઝોનમાં આવતા છે ને બહુ એટલે બહુ મારે વાર લાગી જાય.
ફાઇનલી 1:45 વાગે છે ને અમારું રીલનું શૂટ પૂરું થઈ ગયું છે ને રીલનું નામ છે જીજાજી આવવાના છે પાર્ટ 2. અને શૂટ જેવું ધાર્યું હતું ને જાડુ એવું જ કમ્પ્લીટ થયું હતું. સ્ક્રિપ્ટ એવી મસ્ત બની છે. હવે ટોટલી છે ને એડિટિંગ ઉપર આધાર છે કે આને આપણે એક્ઝિક્યુશન કેવું કરીએ. I hope કે તમે આ વ્લોગ જોતા છો ત્યાં સુધી ભૂકા કાઢી નાખ્યા છે રીલ. એને જાડુ, કેવી લાગી તને રીલ?
મને તો લાગે જ છે ભૂકા કાઢશે, કારણ કે અમારો ટ્રાયો છેલ્લી વાર આવે છે. કારણ કે હવે જ્યારે ગૌરાંગભાઈ અમેરિકાથી પાછા આવશે ને ત્યારે રીલ શૂટ થાય. અમારી ત્રણેયની છેલ્લી રીલ છે, બાકી અમારી કાનાભાઈની તો આવતી જ રહે. બાકી તમે રીલ જોઈ લેજો, મને લાગે છે તમને બધાને બહુ ગમશે. અને મહેનત જેવો 11 વાગ્યાની અમે રીલ શરૂ કરી હતી. જો કે પેલા મેકઅપ કરી, પછી કોસ્ટ્યુમ ચૂઝ કરી કે કયા પહેરવા છે, પછી એના ઉપર જ્વેલરી ચૂઝ કરી, એટલે બહુ લાંબી પ્રોસેસ છે. પણ આવી રીલ અમુક જ વાર હોય, એટલે અમે અમારું તો બેસ્ટ આપ્યું છે. હવે તમારા ઉપર છે તમને ગમે કે નહીં.
અને જાડુએ કીધું એ પ્રમાણે ટ્રાયો એટલે કે ગૌરાંગ અમેરિકા ગયો ને એની પહેલા શૂટ કરી ગયો તો એનો પાર્ટ, અને જાડુએ અત્યારે એનો પાર્ટ કર્યો, એટલે 3 મહિને આમ જોવો ને તો રીલ શૂટ થઈ છે. અને બીજું કે જે રીલ શૂટ કરતા અમારે 3 થી 4 કલાક થાય છે, એની પાછળ સ્ક્રિપ્ટિંગનો 2 દિવસનો ભાગ હોય છે, એડિટિંગ એક આખો દિવસ લઈ લે છે. એટલે એમ જો ને તો રીલ છે ને 2-3 દિવસે તૈયાર થાય છે, પણ આ રીલ તો અમારે 3 મહિને તૈયાર થઈ, બોલો હેને.
એટલે એમાં એવું હતું 3 મહિનાની વચ્ચે બ્રેક લીધો હતો. આમ 3 મહિના નથી અને આમ 3 મહિના થઈ ગયા, કેમ કે વચ્ચે અમારે કેટલી વાર શૂટ કરવું હતું પણ કોઈ ના કોઈ કારણસર થતું જ નહોતું. તો ફાઇનલી આજે એ દિવસ આવી ગયો છે કે જે થઈ ગયું. બાકી આજ જો અમારે માથું ધોવાનું હતું એ બધું રહી ગયું. મેં તું તૈયાર થઈને તું કહેશો ને તો આજે જ રીલ શૂટ કરી નાખી આપણે.
તો આજે મસ્ત મુહૂર્ત હતું એટલે 3 મહિના પહેલા શૂટ થયું હતું અને આજે શૂટ થયું છે. તો ફાઇનલ રીલ પતાવી દીધી. હવે એડિટિંગ ઉપર આધાર છે, તો હું જાઉં એડિટિંગમાં જમીને. તો હાલો જમવા.
1:45 વાગ્યા છે, હવે ભૂખાઈ મરી ગઈ.
તો ફટાફટ સારું સારું જમી લઈએ અને પછી સારું સારું એડિટ કરીને પબ્લિકને હવાલે કરી દઈએ રીલ. જો આજે આપણે બપોરે જમવામાં છે મગની દાળ, એની સાથે છે રોટલી, થોડુંક લીધું છે આપણે સલાડ, અને જાડુના ફેવરેટ છે ઘઉંના પાપડ છે ને
ઘઉંના પાપડ મને બહુ ભાવે, બીજા કોઈ નથી ખાતા, હું શેકી શેકીને ખાધા રાખું છું.
જાડુ જો ઘઉંના પાપડ દાબે છે, પછી સાથે છે ગોંડલની પ્રસાદી લાડુડી અને છે મસાલા છાશ. અને સોસ છે એના માટે છે એ કહી દે તું.
સેન્ડવિચ અડધી પડી છે ને તો એની હારે સોસ ખાવા માટે છે.
કાલની અધૂરી જો સેન્ડવિચ પડી છે તો જાડુ સેન્ડવિચ ચાલુ કરી દે તું, ત્યાં સુધીમાં હું ખાઈ લઉં અડદની દાળ, સોરી મગની દાળ ખાઈ લઉં, અડદની નહીં.
અડદની નથી, મગની દાળ છે, મગની. મારે ઈ જ ખાવું, જો મેં ઈ જ લીધું છે, રોટલી ને શાક નહીં.
કાંઈ વાંધો નહીં, હાલો ચાલુ કરો.
તો નીરવ, મેં કાલ પૂછ્યું તું ને કે તમને શું લાગે છે કે છોકરા આવે છે ને છોકરીને મનાવવું જોઈએ, તો બધી છોકરીઓ એવું જ કીધું છે કે તમારે છે ને અમને મનાવવું જોઈએ. બોલ, હવે એના ઉપર તારે શું બોલવું?
છોકરી તો કે જ ને મનાવવું જોઈએ, છોકરા એમ કે ન મનાવવું જોઈએ, પણ મનાવવું જોઈએ. બસ હું તારી સાથે સહેમત છું.
અને અમુક લોકો એવી કોમેન્ટ કરી છે કે આ બધા છોકરા એક હરખા જ હોય, પેલા તો છે ને બહુ ભાવ આપે ને આપણી પાછળ આમ આગળ પાછળ લટ્ટુ પટ્ટુ થાય અને લગ્ન થઈ જાય ને પછી સામેથી એટીટ્યુડ બતાવે. એ વાત તમારી એકદમ સાચી છે. આ છોકરા છે ને એવા જ હોય. પેલા તો આપણને એમ થાય કે ઓહો, કોક આપણને કે ને કે જોજો તમારે લગ્ન પછી આવું જ થાય, તો આપણે કહીએ ના હો, મારે નીરવ તો આવું કાંઈ ન કરી, તો મને બહુ પ્રેમ કરે છે.
<laughs>
અને લગ્ન પછી એ પ્રેમ ક્યાં ગાયબ થઈ જાય ને કઈ ખબર જ નથી પડતી. બોલ નીરવ, ક્યાં વયો ગયો એ પ્રેમ જે જૂનો હતો એ?
મને લાગે જે છોકરા હોય ને થોડા ગ્રો અપ થઈ જાય, છોકરી હજી બસ એ પંપાળવામાં જ રહી જાય, મને એવું લાગે છે.
પંપાળવામાં કાંઈ ન હોય, જે ઈ લોકો તો જે પેલા જે કામ કરતા હોય ઈ જ કરતા હોય ને. છોકરીની તો આખી લાઈફ ચેન્જ થઈ જાય. એના પિયરમાં કેટલી જલસાથી રહેતી હોય, અહીંયા આવીને તમારું કરે, તમારા માતા પિતાનું હારવાર કરે, તોય તમે બદલાઈ જાઓ. શું કરવું તમારું?
હું ક્યાં બદલાઈ ગયો છું?
ના, ઈ તમને લાગે નથી બદલાતા, પણ બધા છોકરા લગ્ન પછી તો બદલાઈ જ જાય. મને એવું લાગે છે. તમે લોકોએ કોમેન્ટ કરી ને હું એટલી ખુશ થઈ ગઈ ને મને એવું થયું કે હાલો ભાઈ, આ દુખિયારી હું એક નથી, બધી છોકરીઓ એક હરખી દુખિયારી છે.
દુખિયારી કેવો શબ્દ વાપરો,
દુખિયારી તો નથી આ, ઈ તો હાલો ભાઈ હાલા જ રાખે, પણ ઈ વાત તો સાચી છે કે લગ્ન પછી છે ને છોકરાઓ થોડા ઘણા ચેન્જ થઈ જાય છે. થોડા ઘણા હું તો કહું બહુ ચેન્જ થઈ જાય છે.
બહુ નહીં, બહુ બહુ ચેન્જ થઈ જાય છે, કહી દે
હા, હજી બહુ નહીં, બહુ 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 ચેન્જ થઈ જાય છે. બસ બસ, હવે લોકો કંટાળી જાય કે આને બસ નકરું બહુ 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 જ કર્યા રાખ્યું છે.
બહુ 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 ચેન્જ થઈ જાય છે. મેં જાડો વાતમાં એટલે હા પાડતી હતી, ના પડે ને પાછો ગોકીરો કરે કે આવું હોય તે હોય. મેં તો હા તું કે સાચું બસ.
નહીં, મને એવું લાગે છે કે બધી છોકરીઓ અમે જ્યારે પણ મળીને, અમારી દેરાણી જેઠાણી બેનું બધાય મળીને, તો બધાયનું છે ને એક જ પ્રોબ્લેમ હોય કે આ છોકરાઓ છે ને લગ્ન પછી બદલાઈ ગયા છે. તો તમે લોકોએ કીધું ને એટલે મને એવું લાગે છે કે એજ વધતી જાય ને એમ બધાય ગ્રોન અપ થતા જાય ને આપણે થોડીક વધારે એક્સપેક્ટેશન બંધાઈ જાય કે આ છે ને અમારે આવું કરે, પણ એ લોકોને એ બધું બચકાનું લાગતું એટલે એ બધું એવું કરવાનું બંધ કરી દે, આપણને મનાવવાનું ને એ બધું બંધ કરી દે. પણ આપણે એવું એક્સપેક્ટ કરીને બેઠા હોય કે હજી અમને આ મનાવશે ને આવું કરશે ને તેવું કરશે. પણ જો કે સારી વાત છે, હવે એક ચોકલેટ લઈ આવી દેજે નીરવ, એટલે હું માની જાય બસ.
ટૂંકમાં આખા સંવાદને છેલ્લે ચોકલેટ ખાવી છે એમ કહે છે. ટૂંકમાં એ આજે એમ કહે છે કે મને ચોકલેટ ખવડાવી દે, ખવડાવી દઈશ બસ.
ઓકે,
હવે એમ ન કીધું ચોકલેટ ન ખવડાવે એટલે દુખિયારી થઈ ગઈ, બહુ દુખિયારી થઈ જાય ભાઈ.
રોસ્ટેડ આલમંડ અને એ મોટી, બરાબર છે?
ટૂંકમાં રૂપિયા વાળી કહે છે એમ.
હા, રૂપિયા વાળી નહીં હો.
અત્યારે જો એડિટિંગ ટેબલ ઉપર બેઠો છું, એટલે કે મારી ઓફિસમાં બેઠો છું, ભાઈ સાહેબ ભયંકર એડિટિંગ ચાલ્યું હતું. છેલ્લા 3-4 કલાકથી એટલું ડિટેલિંગથી એડિટિંગ કરતો હતો. મેં કીધું જીજાજી આવવાના છે પાર્ટ 1માં જે વાઇબ આવી હતી ને એ સેમ વાઇબ જીજાજી આવવાના છે પાર્ટ 2માં આવી જોઈએ. એટલે મસ્ત મજાનું એડિટિંગ કર્યું છે અને તમે લોકોએ મોજે કરી લીધી છે. આ વિડીયો આવ્યો છે ને ત્યાં સુધીમાં. તો હાલમાં જો એડિટિંગનું એ બધું હાલે છે, એન્ડ સ્ટેપ પછી નાખી દઈએ વિડીયો. 6:30 નો શો છે, સેમ બહાદુર બંને છે ને મૂવી જોવા માટે આવ્યા છે અને 5 મિનિટ પહેલા છે ને અમે જસ્ટ રીલ અપલોડ કરી છે, ફટાફટ દોડા દોડીમાં આવ્યો, જોઈએ ટિકિટ મળે કે નહીં.
તો અમે ટાઈમથી તો 3 મિનિટ લેટ છે, પણ કાંઈ વાંધો નહીં, કારણ કે આપણે આજ વખતે છે ને ઓનલાઈન ટિકિટ બુક નથી કરાવી, ત્યાં જઈને લેવાની છે. એટલે જો મોડું થઈ ગયું હોય ને તો પાછા વહી આવશું.
અમે છે ને 100 થી 5 મિનિટ લેટ હતા. અમે કીધું ફટાફટ ટિકિટ આપો, તો એણે કીધું તમે ટેન્શન ન લો, 15 મિનિટ તો હજી એડ હાલશે. એટલે અમે રિલેક્સ થઈ ગયા છે, પાણી બેણી પીએ ને પછી જઈએ આપણા શોમાં. એને જાડુ
આજે અમે સેમ બહાદુર જોવા માટે આવ્યા છીએ. એનિમલ ને આ બંને પિક્ચર છે ને એક હારે રિલીઝ થયું, તો અમારે બંને જોવા હતા, પણ એનિમલ તો જોવાય ગયું, પણ આ જોવાનો ટાઈમ જ નહોતો રહ્યો. તો મેં તો હમણાં શુક્રવારે છે ને પાછા બે પિક્ચર નવા રિલીઝ થવાના છે ને, તો આ કદાચ નીકળી જાય થિયેટરમાંથી, એટલે અમે ફટોફટ આજે જ જોવા આવી ગયા છીએ.
જો હજી તો એડ હાલે છે ને અમે જો થિયેટરમાં જે એન્ટર થયા છે. તો અત્યારે અમે છે ને પીવીઆરમાં મૂવી જોવા આવ્યો છે સેમ બહાદુર. નાની તમને એક મસ્ત વસ્તુ કહું ને તો અહીંયાની ફ્રેન્કી છે ને એક નંબર આવે છે, ટ્રાય કરજો. મેનુમાં છે ને ટૂંકમાં વેજ ફ્રેન્કી હશે, પછી પનીર ફ્રેન્કી, બંને મસ્ત આવશે. તો ફાઇનલી અમે જોઈને આવી ગયા છીએ સેમ બહાદુરને. તમને એક શબ્દમાં કહીએ ને તો શું પિક્ચર હતું, આખું આર્મીની લાઈફ ઉપર પિક્ચર છે ને સેમ બહાદુર જે સોલ્જર હતા ને એની ઉપર આખું મૂવી હતું. મને તો બહુ એટલે બહુ મજા આવી ગઈ ને જાડુ, તને કેવી મજા આવી?
મને તો બહુ એટલે બહુ ગમ્યું. અધરવાઇઝ મને છે ને આવા પિક્ચર ઓછા ગમે, મને કોમેડી ને એવું બહુ ગમે, પણ આ પિક્ચર મને એટલું ગમ્યું કે વાત જ આવવા દો. આ પિક્ચર તમારે જોવું જોઈએ.
મસ્ત છે, રિકમેન્ડ કરી હો, બાકી જોરદાર છે. એમાં એવું થયું, એનિમલ અને સેમ બહાદુર બંને એક સાથે આવી ગયા ને એટલે લોકો છે ને જોવા એનિમલ ને ગયા, પણ ખરેખર છે ને આ બી મસ્ત મૂવી છે. એ બી એના કેટેગરી મસ્ત છે, આ એના કેટેગરી મસ્ત છે ને.
લાઈક એમાં વાયલન્સ ને એ બધું હતું ને આમાં તમે જોવા જાવ તો આપણે આર્મીની લાઈફ તમને જોવા મળે, તો આ એક ખતરનાક પિક્ચર. તો નીરવ, ઘણાએ આપણને એવું કીધું છે કે મારો બર્થડે છે તો મને વિશ કરો, તો એ લોકોને બધાને આપણે હેપી બર્થડે કહી દઈએ. આજે જેનો બર્થડે હોય કે કાલે જેનો બર્થડે હોય, બધાને હેપી બર્થડે.
બધા લોકોને હેપી બર્થડે, જેને જેના બર્થડે છે ને, બાકી બધાને
નો હોય એને હું સમજવાનું, એના આજુબાજુ જેનો હોય ને એને કહી આવવાનું કે તમને dhokli બેને કીધું છે એના તરફથી હેપી બર્થડે, તો બધાને હેપી બર્થડે.
ન હોય એને કાંઈ નહીં, એને હેપી ધોકો.
હેપી તો કોલ્યો. તો પિક્ચર બહુ મસ્ત હતું અને જોઈને અમે ઘરે આવતા રહ્યા છીએ. અને આજે રીલ શૂટ કરીને તો નીરવ કે મને થાક જેવું લાગે છે. મેં તો હવે ડેઈલી છે ને એ થાકી જાય ને એટલું કામ કરવાનું છે, કારણ કે હમણાં છે ને લાંબા ટાઈમથી રીલ કે એવું કઈ શૂટ નથી કર્યું ને, એક કોઈ વિડીયો એ રીતનો શૂટ નથી કર્યો ને, તો કોઈક વાર ગણે તો થાક બાક લાગે. બાકી જો ડેઈલી રૂટીનમાં કરતા હોય ને તો એની ટેવ પડી જાય. તો હજી અમને એની ટેવ નથી પાડી, તો એની ટેવ આપણે ટૂંક સમયમાં પાડી દેવું. અને I hope કે તમને અમારો આજનો આ વિડીયો બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આજે મેં તમને એક વાત કરી હતી કે ઘરવાળા છે ને લગ્ન પછી બદલાઈ જાય છે, તો એ બધી વાત તો સાચી જ. ઘરવાળા લગ્ન પછી થોડા ઘણા બદલાઈ તો જાય છે, પણ એ વાત સાચી છે કે એ પેલા જેટલી આપણી જવાબદારી ન લેતા હોય, રિસ્પોન્સિબિલિટી ન લેતા હોય, આપણી અને એના આખા ફેમિલીની બધાની રિસ્પોન્સિબિલિટી તે લેવા માંડે, એટલે થોડા ઘણા તો ચેન્જીસ આવે, પણ કાંઈ વાંધો નહીં. બધાય ઘરવાળાનું હું કહું છું કે યાર બધી વાઈફોને થોડીક થોડીક વારે મનાવતા રહેજો, બીજું કાંઈ નહીં. તો I hope તમને આ વિડીયો ગમ્યો જ હશે. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.